નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે ચોમાસાની જમાવટ થઈ ગઈ છે ગુજરાતમાં અને અનેક જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા બંને બંનેએ રાજ્યમાં આગામી દિવસોમાં કેવો રહેશે વરસાદ તેના વિશે આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં જાણીશું કે અંબાલાલ પટેલ અત્યારે શું કહી રહ્યા છે કે વરસાદી માહોલ આજે કેવો રહેશે અને આવનારા દિવસોમાં કેવો વરસાદી માહોલ રહેશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે અતિભારે અને અતિભારે અને અમદાવાદમાં મધ્યમ વરસાદ પડી શકે છે. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલની શક્યતાઓ છે અને છ અને આઠ જુલાઈથી જે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાની થવાથી રાજ્યમાં અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો આઠથી સોળ જુલાઈ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે અને અષાઢી બીજના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં છૂટોછવાયો અને અતિભારે વરસાદ પડી શકે છે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો આ એક ખેડૂતો માટે સારી આગાહી કહેવાય કે આવનારા દિવસોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની આ વિડીયોમાં માહિતી મેળવી. તો ખેડૂત મિત્રો, હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાનુજ આચાર્ય યાદવના જણાવ્યા પ્રમાણે આજે શુક્રવાર માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ બંને આ તમામ જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને ખાસ કરીને બીજા જે સૌરાષ્ટ્રના વિભાગો છે, કચ્છ છે, તેમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો ઘણી જગ્યાએ અતિભારે પણ વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ એક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં પણ સારો વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આજે હતી આ હવામાન વિભાગની આગાહી અને અંબાલાલ પટેલની આગાહી. તો ખેડૂત મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.